શું થશે બે?
એ લોકો પરમ દિવસે આવી રહ્યા છે સર.
પરમ દિવસે હું બિઝી છું.
મેં એમને વચન આપી દીધું છે સર.
તારા બોલ બચ્ચનની એસી તેસી, મને પૂછવું જોઈતું તું ને?
પૂછવું જોઈતું હતું સર, પણ આપણે ના કહી તો એ લોકો મને મારી નાખશે સર.
એ લોકો અહીંયા આવ્યા તો હું તને મારી નાખીશ. જ્યારે મારું મન કરશે હું જણાવીશ, ત્યારે આવવાનું કહેજે એમને.
સર, બેટીની જિંદગીને પોતાના મનથી ચલાવવી કંઈક ઠીક નથી સર.
હમ.
સર, વાત સમજી ગયા ને?
છોડ ને, પીએ ચાલ.
હા હા ચાલ, two whiskies on the rock.
હા
યાર, બિલ આજે હું આપીશ.
હા, અરે હું જ આપીશ યાર.
હા લાવો. મેં કહ્યું ને હું આપીશ યાર.
અરે ભાઈ, મેં કહ્યું ને હું આપી દઈશ.
યાર તારી વાત હું નહીં સાંભળું, બિલ હું જ આપીશ. હા
હું પે નહીં કરવા દઉં, હું જ પે કરીશ, બસ ફાઇનલ.
અરે મારી વાત તો સાંભળ.
હા
એ ચૂપ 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 ચૂપ. તમે લોકો જેટલું પીવું હોય પીવો, તમારું બિલ હું પે કરીશ. You nasty fellow.
અરે ગુરુજી, બહુ ટેન્શનમાં લાગો છો.
International tension.
Sir, આપ ઇન્ટરનેશનલ ટેન્શન જે બોલી રહ્યા છો એ અમને કહો ને, અમે હેલ્પ કરીશું. આપ અમારું બિલ જો આપી રહ્યા છો, you deserve it.
Hmm
હમ
હા
યસ.
શું બે, પોતાની બેટી અમને નહીં દેખાડે?
જો હવે કહી રહ્યા છે, નહીં બતાવું.
અમને ખબર હોવી જોઈએ કેવી દેખાય છે.
હા
ફોટો પણ નહીં આપે અને લગ્ન કરાવવા છે.
હા, એ
આખરે તું સમજે છે શું પોતાને? હે, પર્શિયાના લોકો છે, ઉપરથી તારું મન પણ હોવું જોઈએ. તું સમજે છે શું મને? હે, એરો ગેરો છું હું, એ જાણતો નથી મને. જો ફોર એક્ઝામ્પલ, ત્યાં જુઓ, ત્યાં સુંદર ફિગર છે.
આ તો બિલકુલ એવી દેખાઈ રહી છે.
અરે યાર, આ તો મારી વાળી છે યાર.
હા હા,
આઈટમ.
હા હા આવું છું.
એ આ શું, એને બોલાવતો જ એની પાસે ચાલ્યો ગયો.
અરે એની સેટિંગ છે.
સેટિંગ એટલે આ શું કોઈ સલમાન ખાન છે?
હા, શાહરુખ પણ છે.
બાપ રે, આના માટે તો હું છોકરો જોઈ રહ્યો છું.
હમ
બહુ જ ક્લોઝ છે.
હા,
ડે વનથી તું મને પસંદ નથી આવ્યો.
ઓ
બહુ જ ઘમંડી છે તું. એ જ દિવસથી મારી પાછળ પડ્યો છે. હવે તું જોજે તારો શું હાલ થાય છે.
ઓકે,
તું મારી સાથે અહીંયા બેઠો છે, પપ્પાને ખબર પડીને તો મારી જ નાખશે.
અચ્છા
અને તું બેમોત માર્યો જાય એ હું નથી ઈચ્છતી.
અચ્છા,
પોતાની ભલાઈ ઈચ્છતો હોય ને તો મારાથી દૂર રહે.
શું બે, મેં જ્યારે વિરાટ કોહલી દેખાડ્યો તો સેકન્ડ હેન્ડ કયો હતો, તો આ છોકરી શું છે?
તો હવે શું કહે છે?
આ શહેર છોડીને ચાલ્યો જા.
તું પણ આવ, ભાગી જઈએ.
તારી નસોમાં લોહી નહીં, વધુ પડતું ઘમંડ ભર્યું છે.
સાચું કહ્યું.
તારું ઘમંડ ઉતારવા માટે પીટવા આવવો પડશે.
માર ખવડાવો, પણ એના પછી પ્રેમ કરજે.
તો કાલે જ રાખી લઈએ પ્રોગ્રામ.
હા રાખી લઈએ ને.
ટુમોરો.
ડન.
હુવેંગ ચેંગ નામનો એક ચાઇનીઝ ટ્રાવેલર હતો.
હિસ્ટ્રીમાં હું બહુ જ વીક છું.
એનો પરપોત્ર ટકાશી મોટો.
ઓહ
અમે બંને ક્લોઝ ફ્રેન્ડ્સ છીએ, એ તને ખબર નથી?
ખબર કરવાની અમારે જરૂર પણ નથી. આ સુલતાન છે.
હમ.
અને એ તને પીટવા માટે આવ્યો.